નમસ્તે બાળકો, કેમ છો તમે બધા? મજામાં છો ને? ચાલો, આજે તમારે સૌને એક વાર્તા સાંભળવી છે. આજે હું તમને એક નાનકડા અમથા ચક્કીબેનની વાર્તા કહેવાની છું. એક સરસ મજાનું મોટું વડલાનું ઝાડ હતું. એ ઝાડમાં તો બધા પક્ષીઓ રહેતા હતા. પોપટભાઈ, મેનાબેન, કોયલબેન, કાગડાભાઈ, ચક્કીબેન, ઘુવડભાઈ બધા રહેતા હતા. એમાં એક સરસ મજાના નાનકડા અમથા ચક્કીબેન હતા. એ ચક્કીબેન તો એવા સરસ હતા, જાડા અને ગોળ મટોળ ને એવા સરસ નાના એવા હતા. એકવાર એ ચક્કીબેન સરસ મજાના તૈયાર થઈને ફરવા નીકળ્યા. એ ચાલતા ચાલતા જતા હતા ને ક્યાં જેવું થોડું ચાલ્યા તો એને તો મોટો કાંટો પગમાં વાગી ગયો અને કેટલું બધું લોહી નીકળવા માંડ્યું. આ વસ્તુ ઉપર ઝાડ ઉપર બેઠેલા પોપટભાઈને જોયું કે પોપટભાઈ કે અરે, આ ચક્કીબેનને તો કાંટો વાગી ગયો છે, એને તો કેટલું બધું લોહી નીકળે છે. પોપટભાઈ તો દોડીને ચક્કીબેન પાસે ગયા અને એને પૂછ્યું કે ચક્કીબેન, ચક્કીબેન, તમને શું થયું? ચક્કીબેન કે જુઓ ને પોપટભાઈ, મને પગમાં કાંટો વાગી ગયો. પછી તો પોપટભાઈ ચક્કીબેનને દવાખાને લઈ ગયા. દવાખાનામાં તો ડૉક્ટર ઘુવડભાઈ બેઠા હતા. ઘુવડભાઈએ ચક્કીબેનને તપાસ કર્યો અને એના પગમાંથી કાંટો કાઢ્યો, પણ ચક્કીબેનને તો બહુ ઊંડો કાંટો વાગી ગયો હતો અને કેટલું બધું લોહી નીકળી ગયું હતું. ઘુવડભાઈએ પોપટભાઈને કીધું, પોપટભાઈ, પોપટભાઈ, ચક્કીબેનને તો બહુ લોહી નીકળ્યું છે અને કાંટો તો બહુ ઊંડો વાગેલો છે, ચક્કીબેનનું ઓપરેશન કરવું પડશે અને એને ટાંકા લેવા પડશે. તો પોપટભાઈ તો ચિંતામાં આવી ગયા, અરે આવા નાના અમથા ચક્કીબેનને ઓપરેશન કરવું પડશે? એણે તો ઝાડ ઉપર બધા પક્ષીઓને કીધું કે ચક્કીબેનનું તો ઓપરેશન કરવું પડશે. અને બધા પક્ષીઓ તો દોડીને દવાખાને ગયા અને બધા ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા, હે ભગવાન, અમારા ચક્કીબેનને ઝડપથી સાજા કરી દેજો. પછી જેવી થોડી વાર થઈને ત્યાં ઘુવડભાઈ દવાખાનામાંથી બહાર આવ્યા અને એણે બધા પક્ષીઓને કીધું કે તમે કોઈ કાંઈ ચિંતા કરશો માં, ચક્કીબેન તો સાવ સાજા થઈ ગયા છે, મેં એનું ઓપરેશન કરીને ટાંકા લઈ લીધા છે. લ્યો, આ હું દવા આપું છું, એ તમે ચક્કીબેનને સરસ મજાનું ગરમ ગરમ જમવાનું આપજો અને તાજા તાજા ફ્રૂટ આપશો ને એટલે ચક્કીબેન ઝડપથી સાજા થઈ જશે. પછી તો બધા પક્ષીઓ ખુશ થઈ ગયા કે હાશ, અમારા ચક્કીબેન ઝડપથી સાજા થઈ જશે. પછી બધા ઝાડ ઉપર ગયા અને કાગડાભાઈએ કીધું, ચાલો આજે આપણે એક સભા ભરવાની છે. પછી બધા ઝાડ નીચે સભા ભરી અને કાગડાભાઈએ કીધું કે અરે જુઓ, તમે જુઓ, આ ચક્કીબેન કેટલા નાના છે, એ ચપ્પલ વગરના બહાર આંટો મારવા નીકળ્યા તો એને કેટલો મોટો કાંટો વાગી ગયો. તો હવેથી આપણે બધાએ નક્કી કરવાનું છે કે આપણે જ્યારે જ્યારે બધા બહાર ફરવા જઈએ ને તો ચપ્પલ પહેરીને જ ફરવા જવાનું છે. પછી તો સાથે બધા સરસ મજાના ચપ્પલ લઈ આવ્યા અને જ્યારે ફરવા જાય ત્યારે ચપ્પલ પહેરીને જાય, જેનાથી કોઈને કાંટો વાગે નહીં. અને બધા સાથે ફરવા જાય, સાથે જમે, સાથે રમે અને ખાધું પીધું ને રાજ કર્યું.